Anganwadi કેન્દ્ર ભીમનાથ બે, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. કેમ છો બાળકો, મજામાં? જય શ્રી કૃષ્ણ. ચલો, હું આજે તમારી સાથે થોડીક વાત કરું છું, તમે મને એના જવાબ આપશો? તમે લોકો અહીંથી ઘરે જાઓ પછી તમે રમવા ક્યાં જાઓ છો?
કઈ નહીં, હું કઈ નથી.
લે, તું નહીં જતી? ઘરની બહાર રમવા જાઓ છો તમે લોકો?
બે હું જાતો તો.
શેરીમાં, તમારા ફળિયામાં ત્યાં બધે રમો તમે લોકો? હા, તો તમે રમતા રમતા આમ કાંટાળું ઝાડ હોય ત્યાં રમવા જાઓ તો તમને શું થાય?
કાંટા વાગે. કાંટા.
કાંટો વાગે. કાંટો કેમ વાગે? તમે લોકો ચપ્પલ ના પહેર્યા હોય એટલે કાંટો વાગે ને? તો આપણે બારે રમવા જઈએ,
પણ ઓલા બોટ પોટ પચ્યા ચપ્પલ હોય તો મોટો કાંટો કરી જાય.
હા, તો ચપ્પલ પહેરીને બારે નીકળવાનું અને કાંટા ને એવું બધું જ્યાં હોય ને ત્યાં નજીક જવાનું નહીં, બરાબર?
બે મેં ચપ્પલ એક વાર નહોતા પહેર્યા ને, બેન, એક વાર મેં ચપ્પલ નહોતા પહેર્યા તાર મને કાંટો વાગ્યો.
હા બેટા, જો તો આને ચપ્પલ નતા પહેર્યા તેને કાંટો વાગી ગયો તો પછી લોહી નીકળ્યું હતું ને, પછી બહુ દુખ્યું હતું ને?
લોહી નહોતું.
લોહી નતું નીકળ્યું તો દુખ્યું હતું? દુખ્યું હતું?
હા, ખાલી લાગ્યો.
હા, તો પછી આપણે રસ્તામાં આવતા હોઈએ તો રસ્તામાં તમને કૂતરા દેખાય તો એ કૂતરાને તમે પથ્થર મારો?
હા.
પથ્થર મરાય?
ના, હું નથી મારતો.
પથ્થર મારો તો શું કરે?
હું નહીં મારવાનો હવે, કઈ જાય
ભસે, પછી કરડી જાય.
અને હડકવા ઉપડે.
હા, જો એને ખબર પડે કૂતરો કરડે તો હડકવા ઉપડે, બટકું ભરી જાય, લોહી નીકળે, તમારે ઇન્જેક્શન લેવા પડે, દવાખાને જવું પડે, ઇન્જેક્શન લેવું પડે.
બે વાગી પછી ભરી જાય. પેલું નથી.
પછી તમે રસ્તામાં જતા હો તો આમ ખુલ્લી ગટર હોય કે જેની પર ઢાંકણું ઢાંકેલું ના હોય તો એની પાસે જવાય?
નહીં.
ના જવાય. જઈએ તો શું થાય?
પડી જાય.
ગટરની અંદર પડી જવાય.
હા, અને આપણે ગંદા ગંદા થઈ જાય.
એટલે તમે લોકો ઘરની ગંદા ગંદા થઈ જઈએ, ગટરમાં પડીએ, ક્યારેક ક્યારેક તો ગુંગળાઈને માણસ મરી પણ જાય, બરાબર?
પાણી.
એટલે બારે જઈએ તો ચપ્પલ પહેરવાના. રસ્તામાં કંઈ એવું હોય કે જ્યાં તમને વાગે એવી જગ્યા છે ત્યાં જવાનું નહીં, કૂવા પાસે નહીં જવાનું, નદી પાસે એકલા ક્યારે જવાનું નહીં.
એ બેન, નાવાનું વાસણું છે.
હે હા, તો ઢક્કન ઢાંકેલું હોવું જોઈએ. ઢક્કન ઢાંકેલું ના હોય તો આપણે જોવા જવાનું નહીં.
નહીં તો પડી જાય.
તમારી સુરક્ષા, હા, તમારી સુરક્ષા થાય ને એવી રીતે રહેવાનું. ચલો, તાલી પાડી દો.